નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રીઝનિંગના પ્રશ્નો જોઈશું જે તમારી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નની શરૂઆત કરતા પહેલાં આજના જે પ્રશ્નો છે તે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો જ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, જે રીતે બીજી સંખ્યા સાથે પહેલી સંખ્યા સંબંધિત છે એ જ રીતે ત્રીજી સંખ્યા સાથે સંબંધિત હોય એ સંખ્યા નીચેના વિકલ્પોમાંથી પસંદ કરો. તો સંખ્યા છે 17 જેમ 272 જેમ 21 અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણે શોધવાનું શું છે? ચોથી સંખ્યા શોધવાની છે, જે પ્રશ્ન ચિહ્ન આપેલો છે. પણ કેવી રીતે શોધવાનું કહ્યું છે? તો અહીંયા આપણને આપેલું જ છે કે પહેલી સંખ્યાનો સંબંધ જે રીતે છે તે જ રીતે ત્રીજી સંખ્યાનો સંબંધ જે આપણે શોધવાનું છે તેની સાથે હશે, એટલે કે ચોથી સંખ્યા સાથે હશે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો લખીશું 17 જેમ 272. તો અહીંયા આપણે 17નો સંબંધ જોવાનો છે 272 સાથે. તો સૌપ્રથમ કયું લોજિક લગાવીશું? 17ના વર્ગનું, કારણ કે 17ના વર્ગથી નજીક છે. તો 17નો વર્ગ કેટલો છે? 289. પણ આપણને 289 નથી આપેલા, 272 આપેલા છે. તો જે આપણે 17 છે તેને 289માંથી બાદ કરીશું તો -17. 9માંથી 7 જશે, 2 બાકી રહેશે. 8માંથી 1 જશે, 7 બાકી રહેશે અને 2ના 2, એટલે કે 272 આપણને જવાબ મળી જાય છે. કેવી રીતે મળે છે? કે 17નો વર્ગ છે તેમાંથી આપણે 17ને બાદ કરીએ છીએ ત્યારે આપણને 272 મળે છે. તો આ જ લોજિકનો ઉપયોગ આપણે ચોથી સંખ્યા શોધવા માટે કરીશું. તો લખીશું, કઈ સંખ્યા છે? આપણને 21 આપેલી છે, તો 21નો વર્ગ કરીશું. 21નો વર્ગ કેટલો થશે? 441. તો આ 21નો વર્ગ મળી ગયો. 21ના વર્ગમાંથી હવે શું બાદ કરીશું? 21 બાદ કરીશું, એટલે -21.
એકમાંથી એક જશે 0, ચારમાંથી બે જશે 2 અને ચારના 4. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી જાય છે? 420 જવાબ મળી જાય છે. તો હવે આપણે ઓપ્શન ચેક કરીશું કે ઓપ્શનમાં આપણને જવાબ આપેલ છે કે નહીં. તો અહીંયા જોઈ શકીએ છીએ ઓપ્શન સી 420, એટલે કે જે આપણો જવાબ છે એ કયો થઈ જશે? ઓપ્શન સી 420. જે ચોથી સંખ્યા છે તે કઈ થઈ જાય છે? 420 થઈ જાય છે. આગળનો પ્રશ્ન છે, નીચેના સમૂહને મળતો હોય એવો સંખ્યાઓનો સમૂહ પસંદ કરો. તો સંખ્યા છે કૌંસમાં 15, 29 અને 14. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણને શોધવાનું શું કહ્યું છે કે જે આ સંખ્યાનો સમૂહ આપેલો છે તેવો જ સંખ્યાનો સમૂહ આપણે ઓપ્શન પરથી ચેક કરવાનો છે કે કયો થશે. એટલે આપણે ચારે ચાર ઓપ્શન ચેક કરવા પડશે. તો પ્રથમ તો આપણે જે આપણને પ્રશ્નમાં આપેલ છે તે સમૂહને ચેક કરીશું. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો 15, 29 અને 14. તો આ જે સમૂહ આપવામાં આવેલ છે તે સમૂહ કેવી રીતે સંબંધિત છે તે ચેક કરીશું. તો આપણે અહીંયા સરવાળાના લોજિકનો ઉપયોગ કરીશું. જે પ્રથમ સંખ્યા અને ત્રીજી સંખ્યા આપેલી છે તેનો સરવાળો કરીશું. એટલે કે 15 વત્તા 14 તો બરાબર 5 ને 4 9, 1 ને 1 2. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણને 29 જવાબ મળે છે. તો આપણને જે સંખ્યાનો સમૂહ આપેલો છે તેમાં વચ્ચેની સંખ્યા 29 છે. તો તે કેવી રીતે આવી હશે? જે પ્રથમ સંખ્યા છે અને ત્રીજી સંખ્યા છે તેનો સરવાળો કરીને. હવે આપણે ચારે ચાર ઓપ્શન ચેક કરીશું કે કયો ઓપ્શન પરથી આપણને જવાબ મળી શકે છે કે જેમાં પ્રથમ સંખ્યા અને ત્રીજી સંખ્યાનો સરવાળો આપણને મધ્યમાં આપેલો હોય. તો હવે ચેક કરીશું. પ્રથમ ઓપ્શન લઈએ તો ઓપ્શન એ, તો 77 વત્તા ત્રીજી સંખ્યા કઈ છે? 25, તો 25 લખીશું. 7 ને 5 12, વધી પડી 1, 7 ને 2 9, 9 ને 1 10, 102 જવાબ મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ મધ્યમાં એટલે કે જે વચ્ચેની સંખ્યા છે એ આપણને 102 આપવામાં આવેલી છે. અહીંયા આપણને જે સરવાળો છે એ પણ 102 થાય છે. તો આ જવાબ હોઈ શકે. હવે આપણે આગળના ઓપ્શન પર ચેક કરી જોઈશું. તો ઓપ્શન બી ચેક કરીશું.
27 વત્તા ત્રીજી સંખ્યા કઈ છે? 29, તો વત્તા 29 બરાબર સરવાળો કરીશું. 7 ને 9 16, વધી પડી 1, 2 ને 2 4 ને 5. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે ઓપ્શન બીમાં વચ્ચેની સંખ્યા 50 છે, અહીંયા આપણને સરવાળો 56 મળે છે, એટલે કે ઓપ્શન બી જવાબ થશે નહીં, ઓપ્શન બી નીકળી જશે. હવે આપણે આગળનો ઓપ્શન સી ચેક કરીશું. તો ઓપ્શન સી 33 વત્તા ત્રીજી સંખ્યા કઈ છે? 38, તો 8 અને 3 11 થશે, એટલે 1 વધી પડી 1, 3 અને 3 6 અને 1 7, એટલે કે 71 મળે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન સીમાં જે વચ્ચેની સંખ્યા છે એ તો 72 છે, આપણને જવાબમાં 71 મળે છે, એટલે કે ઓપ્શન સી છે તે પણ આપણો જવાબ થશે નહીં. હવે આપણે ઓપ્શન ડી ચેક કરી જોઈશું. તો 39 વત્તા 40, તો હવે સરવાળો કરીશું. 9 ને 0 9, 4 ને 3 7. તો ઓપ્શન ડીમાં આપણે જોઈ શકીએ છીએ કે જે વચ્ચેની સંખ્યા છે એ 80 આપવામાં આવેલી છે, આપણને સરવાળો કેટલો મળ્યો છે? 79 મળે છે, એટલે કે જે ઓપ્શન ડી છે તે પણ આપણે જવાબ થશે નહીં. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ચારે ચાર ઓપ્શનમાંથી ફક્ત આપણો ઓપ્શન એ છે તે જ જવાબ થાય છે, એટલે કે ઓપ્શન એ 77, 102 અને 25 આપણો જવાબ થઈ જાય છે. આગળનો પ્રશ્ન છે, જે રીતે બીજી સંખ્યાના સમૂહ સાથે પહેલી સંખ્યાનો સમૂહ સંબંધિત છે એ જ રીતે ત્રીજી સંખ્યાના સમૂહ સાથે સંબંધિત હોય એ સમૂહ નીચેના વિકલ્પોમાંથી પસંદ કરો. તો આપણને સંખ્યા કઈ આપેલી છે? કૌંસમાં 2 3 4 કૌંસ પૂરો જેમ, બીજા કૌંસમાં 4 9 16 કૌંસ પૂરો જેમ, બીજા કૌંસમાં 7 8 9 કૌંસ પૂરો જેમ પ્રશ્નાર્થ ચિહ્ન. એટલે આપણે શોધવાનું શું છે? ચોથો સમૂહ શોધવાનો છે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો સૌપ્રથમ આપણે જે પ્રશ્નમાં સમૂહ આપેલો છે તેનો સંબંધ ચેક કરીશું, એટલે કે 2 3, 4 નો સંબંધ બીજી સંખ્યા એટલે કે 4, 9, 16 સાથે કેવી રીતે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ પ્રથમ સમૂહ છે અને આ બીજો સમૂહ છે. તો આ પ્રથમ સંખ્યા જોઈ શકીએ છીએ, તો અહીંયા પ્રથમ સંખ્યા 4 છે અને અહીંયા 2 છે, એટલે કે આ 2 છે એનો વર્ગ 4 થાય છે. હવે બીજી સંખ્યા જોઈએ, આ 3 છે બીજી સંખ્યા અને આ 9 છે. આ 3નો વર્ગ આપેલો છે એટલે કે 9 થશે. હવે ત્રીજી સંખ્યા જોઈએ, આ 4 છે, અહીંયા 16 છે, એટલે કે 4નો વર્ગ આપેલો છે 16. તો અહીંયા આપણને સંબંધ ખબર પડી ગઈ છે કે કયો સંબંધ છે, વર્ગનો સંબંધ આપેલો છે. એટલે જે પ્રથમ સમૂહ છે તેનો વર્ગ બીજા સમૂહમાં આપેલો છે. તો હવે આપણે જે શોધવાનો છે ચોથો સમૂહ તેની ગણતરી કરીશું. તો ત્રીજો સમૂહ લખીશું, કયો આપેલો છે? 7, 8 અને 9. જેમ તો હવે આપણને સંબંધ ખબર છે, તો શું કરવાનું છે? જે ત્રીજો સમૂહ છે તે ત્રીજા સમૂહમાં આપેલી સંખ્યાઓનો ચોથા સમૂહમાં વર્ગ લખવાનો છે. તો પ્રથમ સંખ્યા કઈ આપેલી છે? 7, એટલે કે 7નો વર્ગ 49, તો લખીશું 49. બીજી સંખ્યા કઈ આપેલી છે? 8, એટલે કે 8નો વર્ગ 64, તો લખીશું 64. બાકી શું રહ્યું? 9, તો 9નો વર્ગ 81, તો અહીંયા લખીશું 81. તો આપણને અહીંયા ત્રણે ત્રણ સંખ્યા મળી જાય છે. તો હવે આપણે ઓપ્શન પરથી ચેક કરીશું કે કયા ઓપ્શનમાં આપણને જવાબ આપેલો છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન ડી 49, 64 અને 81, એટલે કે જે આપણો ચોથો સમૂહ છે તે આપણો ઓપ્શન ડી થશે, 49, 64 અને 81. આગળનો પ્રશ્ન છે, નીચેના સમૂહને મળતો હોય એવો સંખ્યાઓનો સમૂહ પસંદ કરો. તો આપણને કયો સમૂહ આપેલો છે? 17, 4 અને 13. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણે શોધવાનું શું છે? આપણને એક સમૂહ આપેલો છે, તો જે સમૂહ આપેલો છે તેવો જ સમૂહ આપણને ઓપ્શન પરથી ચેક કરવાનો છે કે કયા ઓપ્શનમાં આપેલો છે. તો આપણે ચારે ચાર ઓપ્શન ચેક કરીશું, પરંતુ તો આપણે સૌપ્રથમ શું ચેક કરીશું? જે પ્રથમ સમૂહ આપેલો છે તેનો સંબંધ ચેક કરીશું. તો લખીશું 17, 4 અને 13, એટલે કે કૌંસમાં. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણને જે સમૂહ આપેલો છે 17, 4 ને 13 છે. તો અહીંયા આપણે શું કરીશું? જે પ્રથમ સંખ્યા છે તેમાંથી ત્રીજી સંખ્યા બાદ કરીશું. તો આ પ્રથમ લોજિકનો ઉપયોગ કરીશું. તો 17માંથી 13 બાદ કરીએ, જવાબ કેટલો મળશે? 4. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે વચ્ચેની સંખ્યા છે તે કઈ છે? 4 છે. અને અહીંયા આપણે જે જવાબ મળે છે તે પણ કેટલો મળી જાય છે? 4 મળી જાય છે. એટલે અહીંયા જે લોજિકનો ઉપયોગ કરવાનો છે તે લોજિક કયું છે? બાદબાકી. પ્રથમ સંખ્યામાંથી ત્રીજી સંખ્યા બાદ કરવાની છે. તો તેના પરથી આપણને જે વચ્ચેની સંખ્યા છે એટલે કે મધ્યની સંખ્યા મળી જશે. તો હવે આ જ લોજિકનો ઉપયોગ આપણે જે ઓપ્શન આપેલા છે તે ઓપ્શનની ગણતરી માટે કરીશું. તો ગણતરી કરીશું હવે. તો ઓપ્શન એ સૌપ્રથમ લઈને ચેક કરીશું. તો 75, 35 અને 45. તો હવે આગળ લખીશું. પ્રથમ સંખ્યા કઈ છે? 75. ત્રીજી સંખ્યા કઈ છે? 45. બાદબાકી કરીશું. 5માંથી 5 બાદ કરીશું, 0 બાકી રહેશે. 7માંથી 4 બાદ કરીશું તો 3 બાકી રહેશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે આપણે લોજિકનો ઉપયોગ કર્યો છે તે અહીંયા લાગુ પડતો નથી. એટલે કે જે વચ્ચેની સંખ્યા છે અહીંયા કેટલી આપવામાં આવેલી છે? 35 આપવામાં આવેલી છે. જ્યારે આપણે બાદબાકી કરીએ છીએ ત્યારે આપણને જવાબ કેટલો મળી જાય છે? 30. તો જે આપણો ઓપ્શન એ છે તે જવાબ થશે નહીં. હવે આપણે ઓપ્શન બી ચેક કરીશું. તો પ્રથમ સંખ્યા કઈ આપેલી છે ઓપ્શન બીમાં? 77 માઇનસ ત્રીજી સંખ્યા કઈ આપેલી છે? 45. બાદબાકી કરીશું. 7માંથી 5 જશે, 2 બાકી રહેશે. 7માંથી 4 જશે, 3 બાકી રહેશે. એટલે કે અહીંયા 32 જવાબ મળે છે. તો અહીંયા તો જોઈ શકીએ છીએ ઓપ્શન બીમાં 34 આપવામાં આવેલા છે, એટલે કે જે આપણો ઓપ્શન બી છે તે પણ આપણો જવાબ થશે નહીં. હવે ઓપ્શન સી ચેક કરીશું. 59 માઇનસ 45.
તો હવે આપણે બાદબાકી કરીશું. 9માંથી 5 બાદ કરીશું, 4 બાકી રહેશે. 5માંથી 4 બાદ કરીશું તો 1 બાકી રહેશે. તો અહીંયા આપણે જવાબ 14 મળે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓપ્શન સીમાં કે અહીંયા તો જવાબ આપણને 12 આપેલ છે, તો આપણો જે જવાબ છે તો 14 મળે છે. તો ઓપ્શન સી પણ જવાબ આવશે નહીં. હવે આપણે ઓપ્શન ડી ચેક કરીશું. તો ડી પ્રથમ સંખ્યા 55, ત્રીજી સંખ્યા 17 એટલે -17 બરાબર 5માંથી 7 બાદ ના થાય એટલે 15માંથી 7 બાદ કરીશું તો 8 બાકી રહેશે. 4માંથી 1 બાદ કરીશું તો 3 બાકી રહેશે. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી જાય છે? 38. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓપ્શન ડીમાં જે વચ્ચેની સંખ્યા છે તે કઈ છે? 38 છે. એટલે કે જે આપણો જવાબ છે લોજિક પ્રમાણે તે કયો થશે? ઓપ્શન ડી થશે, 55, 38 અને 17. આગળનો પ્રશ્ન છે, જે રીતે બીજી સંખ્યાના સમૂહ સાથે પહેલી સંખ્યાનો સમૂહ સંબંધિત છે એ જ રીતે ત્રીજી સંખ્યાના સમૂહ સાથે સંબંધિત હોય તો એ સમૂહ નીચેના વિકલ્પોમાંથી પસંદ કરો. તો આપણને સમૂહ આપેલો છે 2, 4, 6 જેમ 5, 17, 37. ત્રીજો સમૂહ છે 6, 7, 8 અને ચોથો સમૂહ આપણે શોધવાનો છે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. સૌ પ્રથમ આપણે જે બે સમૂહ આપેલો છે તેનો સંબંધ ચેક કરીશું. તો જે સમૂહ આપેલો છે તે લખીશું 2, 4, 6 જેમ 5, 17, 37. તો અહીંયા આપણને આ બે સમૂહ આપેલા છે. તો હવે ચેક કરીશું કે તેમનો સંબંધ કેવી રીતે જોડાયેલો છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ પ્રથમ સંખ્યા 2 છે અને અહીંયા 5 છે. તો અહીંયા આપણે 2નો વર્ગ કરીએ અને એમાં 1 ઉમેરીએ તો આપણને જવાબ કેટલો મળી જશે? 5. એટલે કે આ સંબંધથી જોડાયેલા હોઈ શકે. હવે બીજી સંખ્યા જોઈએ, 4 છે અને 17 છે, એટલે કે 4નો વર્ગ વત્તા 1, 4નો વર્ગ કેટલો થશે? 16 વત્તા 1 બરાબર 17. હવે ત્રીજી સંખ્યા જોઈએ, 6 છે અને અહીંયા 37 છે. તો અહીંયા લખીશું 6નો વર્ગ વત્તા 1, તો 6નો વર્ગ 36 વત્તા 1 એટલે કે 37.
તો અહીંયા આપણને આ સંબંધ મળી જાય છે. કયા સંબંધથી જોડાયેલા છે? કે વર્ગ છે અને તેમાં 1 ઉમેરવામાં આવે છે. તો હવે આપણે જે શોધવાનું છે તેમાં આ સંબંધથી આપણે ચેક કરીશું. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. ચોથો સમૂહ શોધીશું. તો અહીંયા આપણે ત્રીજો સમૂહ સૌપ્રથમ લખીશું. 6, 7 અને 8. જેમ અહીંયા ચોથો સમૂહ આવશે. તો અહીંયા શું કરીશું? સૌપ્રથમ 6નો વર્ગ વત્તા 1 એટલે કે 36 વત્તા 1 બરાબર 37. એટલે અહીંયા 37 મળી જશે પ્રથમ સંખ્યા. હવે બીજી સંખ્યા લઈએ, કઈ છે? 7, એટલે કે 7નો વર્ગ વત્તા 1, તો 7નો વર્ગ 49 વત્તા 1 એટલે 50 થશે. તો બીજી સંખ્યા મળી જશે 50. હવે ત્રીજી સંખ્યા છે 8, એટલે કે 8નો વર્ગ વત્તા 1, 8નો વર્ગ 64 વત્તા 1 બરાબર 65. તો જવાબ મળી જશે ત્રીજી સંખ્યા 65 થશે. તો અહીંયા આપણે ઓપ્શનમાં જોઈ શકીએ છીએ. કયા ઓપ્શનમાં આપેલું છે? ઓપ્શન બી, 37, 50 અને 65 એ આપણો જવાબ થઈ જશે. એટલે કે જે ચોથો સમૂહ છે તે કયો થઈ જશે? 37, 50 અને 65. આગળનો પ્રશ્ન છે, 5 છોકરાઓમાં ઉંમર પ્રમાણે દીપક મધ્યમાં છે, કમલ સૌથી નાનો છે, ઉજ્જવલ આલોક કરતાં મોટો છે, જ્યારે આલોક મિતેશ અને દીપક કરતાં મોટો છે, તો તેમાંથી સૌથી મોટું કોણ છે? તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણને શોધવાનું શું કહ્યું છે? સૌથી મોટું. તો હંમેશા પરીક્ષામાં ધ્યાન રાખવાનું કે તમને શું પૂછવામાં આવે છે. અહીંયા સૌથી મોટું કોણ છે તે પૂછવામાં આવ્યું છે. અને ઓપ્શનમાંથી જે સૌથી નાના હશે તે આપણે કેન્સલ કરતા જઈશું. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણને શું આપવામાં આવેલું છે કે 5 છોકરાઓમાં ઉંમર પ્રમાણે દીપક મધ્યમાં છે, એટલે 5 છે, એટલે આ રીતે હશે 5, 1, 2, 3, 4, 5. મધ્યમાં કોણ છે? દીપક. એટલે જે દીપક હશે તે સૌથી મોટો હશે નહીં. તો આપણે ઓપ્શનમાં જોઈએ દીપક આપેલો છે, તો હા, તો તેને કેન્સલ કરીશું, એટલે કે દીપક તો જવાબ આવશે નહીં. હવે આગળ શું આપેલું છે કે કમલ સૌથી નાનો છે, તો જે સૌથી નાનો છે એ કોણ છે? કમલ.
તો જવાબમાં જોઈએ કમલ આપેલો છે? ના, નથી આપેલો. તો હવે આપણે આગળ જોઈશું કે ઉજ્જવલ આલોક કરતાં મોટો છે. અહીંયા લખીશું ઉજ્જવલ કોના કરતાં મોટો છે? આલોક કરતાં. હવે આપણને આગળ શું આપેલું છે? જ્યારે આલોક એટલે આલોક છે એ મિતેશ અને દીપક કરતાં, દીપક આપણને મધ્યમાં આપેલો છે, કોના પછી હશે? દીપક પછી, એટલે કે મિતેશ કરતાં મોટો છે. તો આલોક આ બંને કરતાં મોટો છે, એટલે આલોક ક્યાં આવશે? અહીંયા આવશે. અને ઉજ્જવલ તો આલોક કરતાં મોટો છે એટલે આગળ આવશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આપણને શું પૂછવામાં આવ્યું હતું કે સૌથી મોટું કોણ છે? તો અહીંયા આપણને જવાબ મળી જાય છે કોણ સૌથી મોટું છે? ઉજ્જવલ. એટલે કે આપણો જે ઓપ્શન સી છે, સી ઉજ્જવલ, તે આપણો જવાબ થશે કે જે ઉજ્જવલ છે તે સૌથી મોટો છે. આગળનો પ્રશ્ન છે એમ વત્તા એનનો અર્થ થાય છે કે એમ અને એનની બહેન છે. એમ માઇનસ એનનો અર્થ થાય છે કે એમ અને એનની માતા છે. એમ ભાગ્યા એનનો અર્થ થાય છે કે એમ અને એનની પત્ની છે. એમ ગુણ્યા એનનો અર્થ થાય છે કે એમ એ એનની પુત્રી છે. તો ઓ ગુણ્યા વી માઇનસ ડબલ્યુ વત્તા ઝેડ અભિવ્યક્તિમાં ઓનો ડબલ્યુ સાથે કયો સંબંધ છે? તો જે આ પ્રશ્ન છે તે Blood Relation એટલે કે લોહીના સંબંધમાંથી પૂછવામાં આવેલો છે. હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણને શોધવાનું શું કહ્યું છે કે ઓનો ડબલ્યુ સાથેનો સંબંધ. એટલે જ્યારે પણ લોહીના સંબંધોમાં જે આપણે સંબંધ જોવાનો છે તે જે સાથે લખેલું હોય તેની આગળ જે વ્યક્તિ આપેલો હોય તેને જ અનુસરીને આપણે સંબંધ જોવાનો છે. તો હવે આપણે આગળ જોઈશું. અહીંયા તમારે એક બાબત ધ્યાનમાં રાખવાની છે કે પરીક્ષામાં જ્યારે પણ આ પેટર્નના પ્રશ્ન પૂછાય છે ત્યારે તમારે અહીંયા આ જે આપેલું છે તેને જ ધ્યાનમાં રાખવાનું છે. અને બીજી બાબત એ કે અહીંયા જે આપેલા છે તે સંબંધ તમારે જોવાના છે. તો જોઈશું હવે આગળ. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. સૌપ્રથમ આપણે આ લખી લઈએ કે ઓ ગુણ્યા વી માઇનસ ડબલ્યુ વત્તા ઝેડ. તો હવે આગળ દાખલાની ગણતરી કરીશું. તો લખીશું ઓ. તો ઓ અહીંયા ગુણ્યાનો અર્થ શું કયો છે? તો જોઈ શકીએ છીએ પુત્રી છે, તો અહીંયા વચ્ચે લખી દેવાનું પુત્રી.
વી. હવે આગળ શું કહ્યું છે? માઇનસ આપેલા છે, તો માઇનસનો સંબંધ શું છે? માતા, તો અહીંયા માતા લખવાનું, ડબલ્યુ. હવે આગળ શું આપેલું છે? પ્લસ, તો પ્લસનો સંબંધ શું છે? બહેન છે, તો લખીશું બહેન, ઝેડ. તો જે આપણે શોધવાનું છે તે આના પરથી શોધવાનું છે. તો હવે આગળ ગણતરી કરીશું. તે જે આપણે સંબંધ જોવાનો છે, કોનો જોવાનો છે? ડબલ્યુનો સંબંધ, આ ડબલ્યુ આપેલા છે તેનો સંબંધ ઓ સાથે જોવાનો છે કે ડબલ્યુનો સંબંધ ઓ સાથે કેવી રીતે છે તે આપણે શોધવાનું છે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો શું કહ્યું છે કે ઓ એ વીની પુત્રી છે. જે ઓ છે આ પુત્રી છે, અહીંયા માઇનસ લખીશું આપણે. જ્યારે પણ સ્ત્રી હોય તો માઇનસ અને પુરુષ માટે પ્લસ, સરળતા માટે કે આપણે ઝડપથી સોલ્વ કરી શકીએ. અહીંયા સંબંધ બતાવવાનો છે. જે વી છે તેનો સંબંધ હજુ આપણને ખબર નથી કે તે પિતા છે કે માતા છે. હવે આગળ જોઈશું. આગળ શું કહ્યું છે કે વી એ ડબલ્યુની માતા છે, એટલે જે આ સંબંધ છે આપણને ખબર પડી ગઈ છે કે આ માતા છે એટલે કે સ્ત્રી છે, તો માઇનસ થશે. અને આગળ આપેલો છે ડબલ્યુ, તેને કૌંસમાં લખીશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ ડબલ્યુની માતા, જો અહીંયા ડબલ્યુ છે તે છોકરો છે કે છોકરી તે ખબર નથી. તો આગળ જઈશું. ડબલ્યુ એ ઝેડની બહેન છે, એટલે અહીંયા સંબંધ ખબર પડી ગઈ. આ કોણ છે? છોકરી હશે, એટલે માઇનસ દર્શાવીશું. કોની બહેન છે? ઝેડની. તો આપણે ચેક કરીશું કે આપણે કોનો સંબંધ જોવાનો છે. તો અહીંયા લખ્યું છે કે ઓનો ડબલ્યુ સાથે, તો અહીંયા સાથે હોય તેની આગળ જે વ્યક્તિ હોય તેનો સંબંધ જોવાનો, એટલે કે ડબલ્યુ. અહીંયા ડબલ્યુ છે તેનો સંબંધ જોવાનો છે. આ ઓ છે એટલે જે આ છે તેની સાથે સંબંધ જોવાનો છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ ઓની પણ માતા છે અને ડબલ્યુની પણ માતા છે અને આપણને સંબંધ પણ મળી જાય. આ બંને પુત્રી છે, તો જે આ ડબલ્યુ છે તેનો ઓ સાથે કેવી રીતે સંબંધ હશે? તેની બહેન હશે. આપણો જે ઓપ્શન છે ઓપ્શન બી બહેન આપણો જવાબ થશે. એટલે કે જે ડબલ્યુનો સંબંધ ઓ સાથે છે તે તેની બહેન છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.